તપુરમાં ક્ષત્રિય સમાજને અન્ય સમાજનું પણ સમર્થન પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત વાણી વિલાસને પગલે ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકોએ આવેદનપત્ર આપ્યું જેતપુરમાં ક્ષત્રિય સમાજના સમર્થનમાં અન્ય સમાજનું સમર્થન જેતપુર ખાતે ક્ષત્રિય સમાજ અને કરણી સેના તેમજ અન્ય સમાજના આગેવાનો એકત્રિત થઈ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી જેતપુરના તીનબત્તી ચોકથી રેલી ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજ દ્વારા જેતપુર મામલત મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી સામે વિરોધ ચરમસીમાએ પહોંચ્યો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના આગેવાનો વડીલો યુવાનો અને બહેનો હાજર રહી અને મામલતદારને કરી રજૂઆત પુરુષોત્તમ રૂપાલાના વાણીવિલાસ સામે ક્ષત્રિય સમાજ લાલ ઘૂમ તાત્કાલિક ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી આશિષ પાટડિયા જેતપુર તમારું નામ અને હોદો મારું નામ વિક્રમભાઈ આલેખભાઈ મોયા જેતપુર શહેર તથા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ અને રાજપુર ક્ષત્રિય સમાજ અને અઢાર અમારા ક્ષત્રિય સમાજના પ્રમુખ રાજપૂત કરણી સેનાના પ્રમુખ એનો મારો હોદ્દો છે અને રૂપાલા સાહેબને એક જે આ ટિકિટ રદ કરવા માટે અમે અત્યારે અમારા અઢારે વરણના સમાજ બધા ભેગા થયા છીએ અને એને સાહેબને જો આવું આવું એને પોતાને ચાલીસ વર્ષના કેરિયરમાં આવું કોઈ દી એણે ભાષણ કર્યું નથી એટલા માટે એણે માફી માગી પણ અમે એને માફી પણ આપી દીધી એનો કોઈ સવાલ નથી અમને પણ એમને પોતાને સ્વૈચ્છિક એમની ટિકિટ રદ કરવી જોઈએ અને એને એમ કહેવું જોઈએ કે ભાઈ હું ક્ષત્રિય સમાજનો ઋણી છું અત્યાર સુધી જે મને એમને સાથ સહકાર આપ્યો છે તો એમને જતું કરી અને એને પોતાની ટિકિટ સ્વૈચ્છિક રદ કરવી જોઈએ અને એને પોતે પાર્ટીના જે પ્રેસિડેન્ટ હોય ભાજપ સરકારના એમને પોતાને પોતાનું રાજીનામું આપવું જોઈએ અને એમને પોતાને એવું એવું ફીલ થવું જોઈએ કે ના ના આ મારી મારાથી આવી મોટી ભૂલ થઈ છે તો મને માફ કરી દે ક્ષત્રિય સમાજે એમને માફ તો કર્યું જ છે સો ટકા

તો અમે એને ખંભા માથે બે અમને કોઈ ભાજપનો વિરોધ નથી અમને કોઈ પક્ષનો વિરોધ નથી કોઈ કોમનો વિરોધ નથી અમારી ભેગી અત્યારે અઢારે કોમ છે માટે અમે કોઈ વિરોધ કોઈ નો કરતા નથી અમારા એક આનો જ વિરોધ છે બરાબર એટલે એની ટિકિટ કાપે જ અમે પાર કરશું અને એને સંસ્થા માગી લીધી હોત તો અમે એને ખંભા માથે બે જય માતાજી મારું નામ ખુશાલી બાદ દેવેન્દ્રસિંહ જાડેજા અમે હાલ જેતપુર રહીએ છીએ અને અત્યારે અમારો સમગ્ર ક્ષત્રિય સમાજ અમારી સાથે અઢારે વરણ છે અને અમારી એક જ માંગ છે કે આ રૂપાલા સાહેબ જે બીજી કાસ્ટમાં જઈ અને જે એક સમાજને ઊંચો બતાડે છે જ્યારે બીજા સમાજને નીચો પછાડવાની જે કોશિશ એને બતાવી છે અને જે ક્ષત્રિય રાજપૂત સમાજ વિશેની જેમણે ટિપ્પણી કરી છે એના વિશેનો અમને આ વિરોધ છે અને અમને કોઈ સમાજ વિશે કોઈ પાર્ટી વિશેનો વિરોધ નથી અમને વિરોધ માત્ર એક જ વ્યક્તિ વિશેનો છે કે રૂપાલાભાઈ વિશે અમને વિરોધ છે ને એમની ટિકિટ રદ થવી જોઈએ અમારા સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજની આ માંગ છે અને આ માટે અમે આજે સમગ્ર ક્ષત્રિય સમાજ જેતપુરનો ભેગો થયો છે અમારી સાથે અઢારે વરણ છે અને હાલ અમે જેતપુર મામલતદાર સાહેબને આવેદન આપવા માટે ગયા હતા અને અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય જય માતાજી જય માતાજી મારું નામ વનિતાબા જાડેજા ક્ષત્રિય રદ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ જેતપુર તાલુકા મામલતદારે પણ અમારી એક જ માંગ છે કે કોઈ પણ કિંમતે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ કારણ કે એને અમારા ઇતિહાસ સાથે ચેડા કર્યા છે અમારે અંગ્રેજોના સમયમાં એને વાત કરી છે કે રાજવાડા રોટી બેટી નો વ્યવહાર કરતા હતા એ તદન ખોટું છે એટલે એનાથી અમારા ક્ષત્રિય સમાજને બહુ મોટો રોષ જાગ્યો છે કે આવું એમ કે આવું કોઈ દિવસ બન્યું જ નથી તો એમનાથી બોલાય કેમ એટલા માટે અમે એમના માટે વિરુદ્ધમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે જરૂર એના વિરુદ્ધ પગલા લેશું અમે બધા ક્ષત્રિયો અમે મર્યાદામાં રહેવા વાળા છીએ અમે કોઈ દિવસ રોડ ઉપર આવીએ નહીં પણ અમારા આત્મસન્માનની વાત છે કે રૂપાલાભાઈ એવો નામ લીધું કે રોટી બેટી નો એટલે અમારા સ્ત્રીઓને ને બહાર આવવું પડ્યું એટલે અમારે અમારી મર્યાદા મૂકવી પડી પણ અમે છેક સુધી લડશું અને રૂપાલા ટિકિટ રદ કરાવીને જ જમશું અમારો એક જ અત્યારે પ્રશ્ન છે કે રૂપાલાની ટિકિટ રૂપાલા રૂપાલા રૂપાલા